ખેડા હેડક્વાર્ટર ખાતે દ્વિતીય SP કપ રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ ખેડા હેડક્વાર્ટરમાં SP કપ રસ્સાખેંચ સ્પર્ધા યોજવામાં આવી. આ સ્પર્ધામાં ખેડા જિલ્લાના દરેક ડિવિઝનના પીઆઈ, પીએસઆઈ અને તમામ પોલીસ કર્મીઓએ ભાગ લીધો હતો, જેમાં કુલ આઠ ટીમો દ્વારા રસ્સાખેંચની સ્પર્ધા યોજાઈ હતી. કપડવંજ ડિવિઝન ટીમે પુરુષ મેચ એક, નડિયાદ ડિવિઝન ટીમ એ પુરુષ મેચ એક, કપડવંજ ડિવિઝન ટીમ એ મહિલા મેચ બે, નડિયાદ ડિવિઝન ટીમ એ મહિલા મેચ બે, કપડવંજ ડિવિઝન ટીમ બી પુરુષ મેચ ત્રણ, નડિયાદ ડિવિઝન ટીમ બી પુરુષ મેચ ત્રણ, કપડવંજ ડિવિઝન ટીમ બી મહિલા મેચ ચાર, નડિયાદ ડિવિઝન બી ટીમ મહિલા મેચ ચાર, એમ કુલ છ મેચ યોજાઈ, જેમાં કપડવંજ પુરુષ એ ટીમ વિજેતા બની હતી. આ પ્રસંગે જિલ્લાના વડા એસપી ગઢિયા સાહેબના વરદ હસ્તે વિજેતા ટીમને ટ્રોફી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લાના એસપી વડા સહિત ડીવાયએસપી, ડેપ્યુટી એસપી સાહેબ તેમજ જિલ્લાના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
ગયા વર્ષે પણ લગભગ આપણે આ જ સિઝનમાં રસ્સા ખેંચની સ્પર્ધા રાખી હતી અને તમામે ખૂબ એન્જોય કર્યું હતું. ગઈ વખતે આપણે જે ખામી રહી ગઈ હતી એ બાબતમાં ખાલી ધ્યાન આપજો. કોઈ વ્યક્તિ જો થોડા ઘણા બીમાર હોય, કંઈ તકલીફ હોય તો એ પાર્ટિસિપેટ ન કરે એ વધારે સારું. બાકી જે વ્યક્તિ ફિટ છે એ બિલકુલ પૂરેપૂરા ઉત્સાહથી અને શક્તિથી પાર્ટિસિપેટ કરે. ટીમવર્ક આની અંદર અગત્યનું છે. જો તમે ટીમવર્કથી કામ કરશો, સીધું જ ખેંચી લેવાથી કંઈ થતું હોતું નથી. તમને ખબર છે, તમે કદાચ યુટ્યુબની અંદર આવી કોઈ સારી વિડીયો જોઈ હોય તો તમને અંદાજ આવશે કે ટીમથી ધીમે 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 ખેંચતા જાય એ ટીમ વિજેતા બની શકે. અંડર હેન્ડ, ઓવર હેન્ડ કદાચ એવી ટેકનિક આપણે લોકો એવા પ્રોફેશનલ ટગ ઓફ વોરના પેલા નથી એટલે નહીં ખબર પડતી હોય, તમને જેમ ફાવે એમ, એમાં કોઈ એવો પ્રશ્ન નથી. પણ ખેલાડીની સંખ્યા ન વધે. સમજી લો કે લેફ્ટ સાઈડમાં વીસ ખેલાડી છે તો રાઈટમાં સામે એના ઓપોનન્ટ તરીકે વીસ જ હોવા જોઈએ. ગઈ વખતે એક બે જગ્યાએ કોઈએ મિસચીફ કરવાની ટ્રાય કરી હતી, પણ એવું આપણે નહીં કરીએ, કારણ કે કોઈ પણ પ્રકારની સ્પોર્ટ છે એ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી જ થાય. એ વસ્તુ કાળજી રાખવાની. જે વ્યક્તિ એને પ્રોત્સાહન આપવા માટે એની ટીમના, એના ડિવિઝનના, સર્કલના જે કંઈ સ્ટાફ છે પ્રોત્સાહન આપી શકે છે પૂરેપૂરું, પણ એને ટચ કરે એટલું નજીક નહીં જવાનું. ચાર પાંચ ફૂટ જેટલું દૂર રહી અને તમે એને પ્રોત્સાહન આપી શકો છો. આપણે સ્ટાર્ટ કરીશું અને રેફરીનો નિર્ણય જે છે એ અંતિમ રહેશે.